ભાવનગરથી મહત્વના સમાચાર સામે આવ્યા છે કે આજે ભાદરવી અમાસના પવિત્ર દિવસે, એટલે કે ગઈકાલે અમાસ હતી ત્યારે શ્રાવણ માસનો અંતિમ દિવસ હતો અને ભાવનગર નજીક આવેલ કોળિયાકના નિષ્કલંક મહાદેવ મંદિરે હજારો ભક્તો દર્શન માટે ભેગા થયા હતા. પાંડવો મહાભારત યુદ્ધ પછી ભગવાન શ્રી કૃષ્ણના માર્ગદર્શનમાં કાળી ધજા લઈને સમુદ્રમાં નીકળી ગયા હતા અને જ્યાં આ ધજા સફેદ થઈ ત્યાં પાંચ શિવલિંગોની સ્થાપના કરી હતી, જેને આજે નિષ્કલંક મહાદેવ તરીકે ઓળખવામાં આવે છે. દરિયાની ભરતી બાદ માત્ર આ દિવસો જ શિવલિંગ દર્શન માટે ખુલ્લો રહે છે અને આજે એટલે કે રાજ્યના રાજવી પરિવાર તરફથી પ્રથમવાર ધજા ચડાવવામાં આવી છે. આ પર્વે આશરે બે લાખથી વધુ લોકો ભક્તિભાવથી મહાદેવના દર્શન અને સ્નાન કરીને પિતૃ તર્પણ કરે છે. પોલીસ બંદોબસ્ત અને બચાવ ટીમો બમણી સંખ્યામાં મૂકવામાં આવી છે, જેથી ભીડ નિયંત્રિત અને સુરક્ષા પાત્ર રહે. આ વાત ગઈકાલની છે, શ્રાવણ માસના છેલ્લા દિવસ એટલે કે ભાદરવી અમાસની.
ઓકે, તમારું નામ?
મારું નામ સરવૈયા સહદેવસિંહ છે. આ પાંચસો વર્ષ પહેલાની જે પાંડવો વખતની સ્થાપના થયેલી છે, ત્યાં જેમ સમુદ્રમાં વરસાદનું પાણી જેમ ભરે છે એ રીતે તે મહાદેવના ચરણોમાં આવવાથી માણસોના પાપ ધોવાય છે. અને પાંચસો વર્ષથી આ સ્થાપના કરેલી છે. પાંચ પાંડવોની સ્થાપના છે, પાંચ પાંડવોની પાંચ લિંગો બનાવેલી છે, ભીમની લિંગ છે, બધાની લિંગ, બધાની નોખે નોખે પાંડવોની છે. એને પાંચસો વર્ષ પહેલાનો ભાઈઓ પ્રત્યે જે લડાઈ થયેલી એના પ્રત્યે બધા ઘવાયેલા, એટલે એમ કે અમને પાપ લાગ્યું છે. પાપનું નિવારણ કરવા કૃષ્ણને પૂછ્યું તો કૃષ્ણ ભગવાને કીધું કે જે સમુદ્રમાં તમે જાઓ અને ગમે ત્યાં ધોળી ધજા થઈ જાય ત્યાં તમે શિવની સ્થાપના કરજો, એટલે તમારા પાપમાંથી તમે મુક્ત થશો. અને રાજવી પરિવારની ધજા અહીંયા પહેલે પ્રથમ ચડે છે, પછી જ આ બધાને પ્રવેશ કરવા દે છે. આ એકસો ને ઓગણત્રીસમી ધજા છે અને આ બધા માણસો આવે છે, એના પાપ ધોવે છે અને ભગવાન એની રક્ષા કરે છે, અમને સુખ શાંતિ આપે છે અને અહીંયા માણસોના પાપ ધોવાય છે, સમજ્યા? એટલા માટે આ નિષ્કલંક મહાદેવ એનું નામ પાડ્યું છે. નિષ્કલંક મહાદેવનું કહેવાનું શું છે કે કલંક એનું મટી જાય એટલે એને નિષ્કલંક.